જય માતાજી બધા મિત્રોને. તો આજે આપણે સવાર સવારમાં નીકળ્યા અને વરસાદનું પ્રમાણ પણ વધારે છે, નદીમાં પાણી પણ આવી ગયું છે. અત્યારે હું તમને હિરણ નદી બતાવું. આ છે હિરણ નદી. થોડાક ઝાડવાના આવે છે એટલે નથી દેખાતી બરાબર. જોઈ લો, હવે દેખાય છે હિરણ નદીમાં કેટલું પાણી જાય છે. આગળ હું તમને આખો વિડીયો બતાવું હિરણ નદીમાં કેટલું પાણી એવું છે. જોઈ લો મિત્રો, કેટલું પાણી જાય છે અત્યારે. કેટલું પાણી જાય છે. કેટલું પાણી જાય છે. હવે હું તમને આપણી ગાડી બતાવી દઉં. હવે મિત્રો, જો અત્યારે આપણે ખીરધાર રોડ છે, ગડિયાવડ ખીરધાર પુલ આવે છે હિરણ નદી ઉપર, ત્યાં હિરણ નદી અને બીજો એક વાગડિયા નામનો વેકરો બે ભેગા થાય છે, એનો અહીં સંગમ છે. એની અંદર પણ અત્યારે પૂર આવી ગયેલ છે અને હિરણમાં પણ. અને અહીંથી એ બંને હિરણ ટુની અંદર સમાવેશ થઈ જાય છે. જે આપણું ઘુસિયા ઉમરેઠી એની અંદર હિરણ ટુ ડેમ આવેલ છે, તેની અંદર બધું પાણી જાય છે. જોઈ લો, વાગડિયામાં પણ ઘણું પાણી આવી ગયું છે. એ રમરેચી અને જયપુર બાજુથી આવે છે. એ પણ બહુ ભયંકર ક્યારેક ક્યારેક સ્વરૂપ લઈ લે છે. હજી આવક ચાલુ છે પાણીની. તો મિત્રો, તમારે નવરાત્રિમાં અત્યારે વરસાદ છે હોય તો કોમેન્ટ કરો અને ન હોય તો પણ કોમેન્ટ કરો, અને કયા જિલ્લામાંથી કે કયા ગામમાંથી વિડીયો જો તે પણ કોમેન્ટ કરી દેજો. જય માતાજી બધા મિત્રોને.